બ્લાઇન્ડ વુડ કરી નાખ્યું તો મારે નવેસરથી કાપીને નવી ડાળી ગ્રો કરવી પડે, કારણ કે એકવાર
હા, અને આ ડાળીમાં જેટલી ચેરી આવતી હોય એ ના આવે બીજા વર્ષે.
ના.
હા, એ વાત સાચી છે.
હા,
હા
એટલે આ સિસ્ટમ લેઝી સિસ્ટમ કે અહીંના એગ્રોનોમિસ્ટ કહે કે હા,
હા, પણ એ એક પ્રકારની સારી ને એમ લે.
એ કે ને આજે ને આજે ભાઈ મૂકી દે, ડિલીટ મારી દઉં બધું.
એટલે કે કે તમારે કામ ન કરવું હોય ને તો આવી રીતે કરી રાખો, એની જાતે ગ્રો થાય, એની જાતે ચેરી આપશે.
હા હા હા
અને જે હું કરું છું એ મહેનત વાળું કામ છે,
હા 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 હા, એ વાત સાચી છે.
એટલે ટપકા કરીને એક
કારણ કે જો ઓલું ડબલું પડ્યું અત્યારે હું કરું જ છું હજી.
આ આમાં પાછો કલર હજી નથી આવ્યો ને? આ ત્યાર સુધી આવી ગયો છે.
ના, એ હું હજી કરતો હતો કલર, એટલે આને હજી
ઠીક, હા,
આ બાજુ બાકી છે હજી, ત્યાં સુધી થયું.
આવા થાય ને પછી કરવાના હોય, એટલે હજી મેં આમાં કર્યા આ બધામાં
પછી કરો. હા હા, ઠીક. હા, અને તમને કેટલા વર્ષનો અનુભવ છે આમાં?
ત્રણ વર્ષનો
ઠીક, એવું છે. અને ક્યાં શીખા, અહીંયા જ કે?
બધું અહીંયા જ શીખ્યા, એટલે
હા હા
કામ તો એ કરતા ને, કામ તો તમે
બાકી બધું જોઈ જોઈ.
હા હા હા.
આઠ પેલા
ના ના, એટલે
અને
પેલા
હું તો અકાઉન્ટિંગ છું, અકાઉન્ટિંગ બેકગ્રાઉન્ડમાં, એટલે આપણે તો અકાઉન્ટન્ટ છીએ.
ઓકે, અકાઉન્ટિંગ બેકગ્રાઉન્ડ છે, પણ અત્યારે જો ફાર્મર બની ગયા છે.
હા,
તો વિચારજો ત્યાં ઇન્ડિયામાં પણ બધા કે એવું ના હોય કે તમે ફિલ્ડ જે ભણ્યા હોય તો ભણવામાં જોબ કરવી પડે કે એવું. ફાર્મરમાં પણ સારું છે, પણ અત્યારે ખેતી કોઈને કરવી નથી એવું છે. એટલે જો બાપ દાદાની ખેતીવાડી હોય તો સંભાળજો. અને હવે તો જેવી રીતે એવોકાડોના વૃક્ષ, એટલે ત્યાં પણ બધું બન્યું છે, અલગ અલગ
હા, કૂવો ક્યાં છે?
હું કુવો કે તળાવ છે?
મળે છે અને ત્યાં વાવે પણ છે.
એ તળાવ બનાવે છે, આમાં કૂવો છે.
પણ અહીંયાની જે ટેકનિકલ જે સિસ્ટમ કહેવાય ને એના રીતથી
એટલું ઊંડું, આ બહારથી એવું ના પાણી
કૂવો એટલે જે ઓલું ઇરિગેશન માટે.
વાવે તો પણ ત્યાં પણ ઉગે છે.
હમણાં હમણાં જોયો ને
હે,
હમ
તળાવ જેવું.
અને આમાં વાતાવરણ કેવું જોઈએ?
શું કે ભાઈ?
ગરમ કે ઠંડુ કે ગમે તે ચાલે?
હમ
ઠંડુ જોઈએ, ચેરીના જે ફ્લાવર આવે ને
ઠંડુ, હા. હા, ત્યારે ઠંડુ.
કઈ
એને સેટ થવા માટે ઠંડુ જોઈએ, પણ પછી ગરમ જોઈએ એને પાકવા માટે.
ઓકે.
એટલે ઠંડીમાં ને ઠંડીમાં ન પાકે.
હા હા હા. ઓકે, એટલે ઠંડી ને ગરમી, હા.
હા, એટલે છે ને આપડે સમર આવે ત્યારે જ થાય.
તો આપણે ત્યાં કદાચ ઇન્ડિયામાં વાવી હોય તો થઈ શકે કે?
હા, તો થઈ શકે, થઈ શકે.
હા, પણ શિયાળામાં કેવી રીતે પછી?
એટલે એની બધી વેરાયટીઓ અલગ અલગ આવે.
હા હા હા
લો ચીલ કે એને કે ભાઈ ઓછા કલાકો જોઈએ ઠંડીના, એવા વાપરી શકે લો ચીલ વેરાયટીઓ, કારણ કે અહીંયા બધી લો ચીલ વેરાયટી નાખી, કારણ કે આ રીજન થોડોક ગરમ છે
હા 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 હા
હમ
હા.
બાકી બધા ઓસ્ટ્રેલિયાના કરતા. જે ચેરી ગ્રોઈંગ રીજન છે એમાંથી ગરમ છે.
ઓકે, હા, ગરમ છે, હા.
કરે.
પછી આમાં શું કરો તમે? આ જે છે પાછળનું છે?
એ એ અમે જુગાડ કર્યો હતો ડ્રીપ લાઈન પાથરવા માટે.
હા, ઓકે, ઠીક, લાઈન પાથરવા માટે.
હા, લાઈન પાથરવા માટે ઓલું બહાર કે
હા, સરસ,
હા
તે ક્યાં રોલ કરાવ્યું હતું?
જાતે જ બનાવ્યું એમ?
હા,
હા,
આખો આ રોલ હતો.
ના એટલે ઓલા મોટા રોલ આવે જે આવા આવે.
ઓકે, નાનામાંથી પછી.
હા, એટલે આમાં આવડો મોટો રોલ હોય
હા,
હા
રાઉન્ડ, એ આમાં ભરાઈ ગયો
એટલે બે બે બાજુ, એટલે બે બાજુ
હા,
બે બાજુ, એટલે પછી ધીરે ધીરે એક એક જગ્યાએ કનેક્ટ કરી નાખો અને સીધે હાલતા જાઓ એટલે પથરાતી જાય.
હાલતી રહે.
એટલે સાથે પથરાતી જાય. હા, સરસ સરસ.
હા, એટલે આ આખું બનાવડાવ્યું હતું.
હા,
ટાંકી તો હતી, પાણી પાવાનું હોય ત્યારે બધું કનેક્ટ કરી નાખ્યું.
એવું કરતે એવું કરતે.
મૂકીને વહી ગઈ બોલાવતો
જાતે જ કલર ને એવું કરે તો તમે ક્યારે કરી રહ્યો આમાં જો તો.
અને હા,
ધીમે ધીમે થાય કા, જેટલો થાય ટાઈમ હોય એટલે થાય.
ધીમે ધીમે થાય, ટાઈમ છે એટલે હમણાં ઠંડુ થઈ ગયું એટલે સારું છે, ટાઈમ છે.
પેલું શું છે ભાઈ? ત્યાં બ્લેક ને વ્હાઈટ છે, દેખાય છે.
એ ફિલ્ટર જ છે.
ફિલ્ટર છે.
હા, એટલે આમાં કેમ આપણે આગળ ઓલા બે ફિલ્ટરો હતા, એ આ બે બ્લોકને પાણી પાય, તો ત્યાં મેં વચ્ચે નાખ્યું છે એટલે બે બાજુ અડધી અડધી રો થઈ જાય.
હા, ઓકે ઓકે
બસો મીટરની લાંબી રો હોય તો એક બાજુ સો મીટર, બે બાજુ સો સો મીટર એમ.
ઓકે, હા, સરસ.
આમાં ઇન્વેસ્ટમેન્ટ તો જોઈએ તમારે ઇનિશિયલ, હે ને?
હા
ખાસું જોઈએ
ચાર વર્ષ ચાર વર્ષ કમાવાની કેપેસિટી તો હોવી જોઈએ,
હોય ને.
હા
કારણ કે આમાં પ્રોડક્શન ન આવે તો ચાર વર્ષ લગી તો નાખતા રહેવા પડે.
હમ. આપણે ત્યાંની જેમ ત્યાં સુધી આપણે
ધંધો સેટ કરવા
દિવસે દિવસે ખેતી કરવાની ને સાંજે એકાઉન્ટિંગ કરવાનું,
આંબાની જે વાવીએ તો ત્યાં સુધી ના આવે ત્યાં સુધી તો
નવસો નવ્વાણું દિવસ કે ને, નવસો
કા
હા,
નવ્વાણું દિવસ એટલે એ ત્રણ વર્ષ થઈ,
ખર્ચા પાણી આવીને એકાઉન્ટિંગ કરવાનું.
એમ જ.
ત્રણ વર્ષ થાય મિનિમમ તમારે એ.
હા હા હા, ત્યાં સુધી કઈ આવે નહીં, પણ પછી આવે ત્યારે સારું આવે, પણ પેલા ઇન્વેસ્ટમેન્ટ પણ એટલું જોઈએ.
હા,
આપણે હવે નેક્સ્ટ યર પાછા આવશું ને તો ચેરી ખાવા આવશું.
યાર આવી ગઈ.
કેવો છો, આવશો પણ?
હે?
કેવો છો, આવશો?
ના ના, હવે તો અમદાવાદ હાલે એમ છસો કિલોમીટર, પાંચસો કિલોમીટર જેટલું હાલું ને.
આ જે ભાઈ છે ને આગળ જાય છે એ છે અને
હા.
મેલબર્ન તો નજીક છે, પાંચ હાલતા ધક્કા ખાતા હોય નહીં ભાઈ.
અમદાવાદના છે, પોતે અકાઉન્ટન્ટ કરેલું, પણ અહીંયા હવે એને સારી ફાર્મ રાખેલી છે.
પોતાનું જ.
હાલે.